જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ અમારા મામાની છોકરીના લગ્ન છે, તો હું ને જસી મામાની છોકરીના લગ્નમાં જઈ. તો અત્યારે તો નોર્મલ કપડાં પહેરીને જાય હી, પણ ત્યાં જઈને હવે અમારે તૈયાર ને એવું થવાનું. તો વ્લોગમાં બને રહેજો. વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. લગ્નમાં જવા તૈયાર થયા ને તો જસી કે જો આપણે આ મોસંબીને એવું બગડી જાય, 2 દિવસ અમારે અહીંયા રહેવાનું, દ્રાક્ષ ને આ ટીટી મોસંબીને બધું બગડી જાય, તો જસી કે હું ખાઈ જાઉં. તો જો એ પતાવવા મંડી બધું. તો વાત સાચી છે કે જ્યાં પહેલાં બગડી જાય તો ખાઈ જવું સારું ને. તો જો આ અમે બે જણા અને ત્રણ ઠેલા બાઇકમાં, બે જણાને તો મારા મમ્મીને અને મારા બેનને રિક્ષા મોકલી દીધા. તો અમે મૂન બબુડો અને હવે જઈશ ત્રણે ઠેલા જો બાઇકમાં જાઉં ત્યાં આગળ હાલો તા. તો અમે માંડવે આવી ગયા. જો આ છે, અમે આ જગ્યાએ લગ્ન છે તો અમે આવી ગયા અને અમારા વિક્રમભાઈ ભેગા થઈ ગયા પાછા. જો અમારા વિક્રમભાઈને બેન થાય, મારે બેન થાય, મારા મામાનો છોકરો એટલે એમની કાકાની છોડી એટલે એમને બેન થાય. તો આવી ગયા. હવે તો અમારે જો dj પણ આવી ગયું છે, હવે ગોદરેજ ભરવાનું ચાલુ છે તૈયારી. તો ડીજેમાં ડિસ્કો કરી કરીને થાકી ગયા ને જો અમે 6 વાગે અમે ગોદરેજ ભરવા ગયા હતા. જુઓ એ અંધારો, જુઓ અંધારું કેટલું ઉપર થઈ ગયું. 6 વાગે ગયા હતા અને કેટલા વાગે વિક્રમભાઈ? 8 વાગી ગયા છે. જુઓ હવે જમીન હવે રાતે રાસ ગરબા લઈ લઈએ. ચલો જો અમે ઘરમાં આવીને બેસી ગયા, કિયુન મમ્મી ત્રણેય, જો કિયુન મમ્મી અને વાહ dj આવે. હજુ તો ગોદરેજ ભરીને હજુ આયા જ છીએ. બોલો dj આવે, અમે આવતા રહ્યા હાલીને, વિડીયોમાં બન્યા રહ્યા જો. તો વિક્રમભાઈ બે અમે જો થાળી લઈ લીધી. હવે જમવા બેસી ગયા, જમવાનો ટાઈમ થઈ ગયો. પછી રાતે dj એટલે ખાઈ બઈને તૈયાર થઈ અને પછી ડીજેમાં રમવાની બાકા છે કે બોલે હતી વિક્રમભાઈ બે. વિક્રમભાઈના ભાઈ આજ લાલા ભાઈએ તમને બતાવજો. ચલો જમવા. જો આ બાજુ સાસ ને બધું છે. તો ચલો આપણે ખાઈ લઈને ખાઈ બઈને પછી dj બાકા છે કે બોલા જઈએ, બરોબર. તો અમે આવી ગયા અમારા બીજા ઘરે તો તૈયાર થવા માટે. તો હવે તૈયાર થઈ બઈને હવે રાતે ડીજેમાં રાસ ગરબા છે, અહીંયા જવાનું છે. તો આવીને તો હુઈ ગયા તો થોડુંક, તો હવે ફટાફટ કપડાં પહેરીને તૈયાર થઈ જાય અને જવા દઈએ ડીજેમાં ઠેકવા માટે. લાલાભાઈ છે ને, લાલાભાઈને અમારા વિક્રમભાઈ ઊભા થાવ આપણે.
વિક્રમભાઈ શું બઠિયા છે ને એટલે કેમેરામાં દેખાતા નહીં. અને આ બાજુ જો આ બૈરાના એનો તૈયાર થવાનો સામાન છે, તો ફટાફટ આપણે તૈયાર થઈ જાય ને પછી જવા દઈએ ડીજેમાં બાકા જગ્યા બોલાવો.
લખેલું પડી છે ભાઈ.
ચલો ત્યારે. તો મિત્રો, અમે ડીજેમાં ઠેકીને આવતા રહ્યા છીએ અને બસ આજનો બ્લોગ અહીં પૂરો કરું છું. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળશું કાલે બીજા વિડીયોમાં. બાય.